હેલો ફ્રેન્ડ્સ, હું છું જયશ્રી ગોસ્વામી. સ્વાગત છે તમારું મારા કિચનમાં. ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું ઉનાળાની ગરમીમાં અને એકદમ ઠંડો ઠંડો હેલ્ધી ચીકુનો મિલ્કશેક. જો તમે બિલકુલ ઓછા ખર્ચામાં અને બજારમાં મળતો એવો જ આપણે ઠંડો ચીકુનો મિલ્કશેક બનાવીશું. અને ફ્રેન્ડ્સ, વિડીયોને સ્કીપ ના કરતા અને વિડીયોને પૂરો જોજો. ઉનાળાની ગરમીમાં જો તમે એકવાર બનાવી લેશો તો તમે બજારનો પણ આ મિલ્કશેક ભૂલી જશો. તો ચાલો ફ્રેન્ડ્સ, આપણે ચીકુનું મિલ્કશેક બનાવવાનું શરૂ કરીએ. અને ફ્રેન્ડ્સ, આપણે બાળકો આ ચીકુ બિલકુલ આપણા ખાતા નથી, પણ જો તમે આ રીતે તમે ચીકુનું મિલ્કશેક ઘરે બનાવીને એમને આપશો તો તમારા બાળકો પણ મિલ્કશેક જરૂરથી આપીશે અને તમને પણ વારંવાર બનાવવાનું તમને કહેશે. તો તમે આ ચીકુનો જ્યુસ કે મિલ્કશેક તમે બનાવીને ઘરે જરૂરથી ટ્રાય કરજો. ફ્રેન્ડ્સ, અહીંયા 250 ગ્રામ આપણે ચીકુ લીધા છે, એકદમ ફ્રેશ ચીકુ આપણે લેવાના છે. અહીંયા તમે જોઈ શકો છો, નંગમાં જોઈએ તો 5 નંગ આપણે ચીકુ લીધા છે અને હવે એને મેં ધોઈને સરસ રીતે આપણે સાફ કરી લીધા છે. તો ફ્રેન્ડ્સ, અહીંયા તમારે એકદમ પાક્કા ચીકુ જ આપણા હોવા જોઈએ, કેમ કે જો આપણે પાક્કા ચીકુ લેવાના એકદમ એનો સ્વાદ પણ મીઠો હોય છે, એટલે આપણે આ ચીકુ એકદમ જ સરસ અને ફ્રેશ જ લેવાના છે. હવે અહીંયા મેં એની છાલ કાઢીને પણ આપણા આ ચીકુને સરસ રીતે ટુકડા કરી લીધા છે. હવે અહીંયા આપણે એક મિક્સર જાર આપણે લઈશું અને અહીંયા ચીકુનો આપણે જે ટુકડા છે તેમાં આપણે બધા જ ઉમેરી લઈશું. તો અહીંયા આપણે બધા જ ચીકુના આપણે ઉમેરી લીધા છે. પછી એમાં આપણે 2 ટીસ્પૂન આપણે ખાંડ આપણે ઉમેરી લઈશું. જો ફ્રેન્ડ્સ, અહીંયા આપણે ચીકુ તો આમ એકદમ જ મીઠા હોય છે, પણ જો તમે એને ખાંડ ઉમેરવા માંગતા હોય તો તમે ઉમેરી શકો છો અથવા સ્કીપ પણ કરી શકો છો. હવે અહીંયા આપણે 1 કપ દૂધ આપણે લઈશું. તો અહીંયા મેં અડધો જ કપ દૂધ આપણે ઉમેર્યું છે અને અહીંયા થોડાક ડ્રાયફ્રૂટ છે, કાજુ, બદામ અને પિસ્તા, એ આપણે ઉમેરી લઈશું અને મિક્સરમાં ગ્રાઇન્ડ કરી લઈશું. હવે અહીંયા જે દૂધ આપણું બચ્યું છે અડધું તે ઉમેરી લઈશું અને ફરીથી મિક્સર જારમાં આપણે તેને ગ્રાઇન્ડ કરી લઈશું. તો અહીંયા આપણો આ ચીકુનો જ્યુસ એટલે કે મિલ્કશેક આપણો બનીને તૈયાર છે. હવે એને અહીંયા તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, આ એકદમ જ ચીકુનો મિલ્કશેક બનાવવો ઇઝી છે. તમે પણ ઘરે જરૂરથી ટ્રાય કરજો અને તમારા બાળકોને જરૂરથી બનાવીને આપજો. જો ફ્રેન્ડ્સ, તમને મારી આ રેસીપી ગમતી હોય તો તેને લાઇક કરજો, વધારેમાં વધારે શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલતા અને બાજુમાં આપેલ બેલ આઇકનને જરૂરથી પ્રેસ કરજો, જેથી દરેક રેસીપીની નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળે. અને મને કમેન્ટમાં જણાવજો તમને મારી આ રેસીપી કેવી લાગી. તો friends, thank you so much for watching.